વિસાવદર પેટા ચૂંટણીને લઈને ધમધમાટ શરૂ થઈ ગયો છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જુનાગઢના ભેસાણ ખાતે પહોંચ્યા હતા. સી આર પાટીલનો વિસાવદરમાં પ્રચંડ પ્રચાર જોવા મળ્યો. વિકાસ માટે ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા હોવાની વાત તેમણે કરી. સાથે જ કહ્યું કે દિલ્હીની જનતાએ કેજરીવાલને હરાવ્યા છે. નામ લીધા વગર પાટીલે ઇટાલિયા પર પણ પ્રહાર કર્યા. વધુમાં શું કહ્યું સાંભળી લઈએ.
વિસાવદર ભેસાણની આ સીટ ઉપર એ બાવીસના ઇલેક્શનમાં પણ તમે માર્જિન જો, ફક્ત સાત હજાર મતથી જ હાર્યા છીએ. એટલે ગયા વખત કરતા ચાર હજાર મત વધારે આવે એ પહેલી પ્રાયોરિટી છે. ખૂબ વધારે આવશે એવી મને ખાતરી છે, પણ આ મુશ્કેલ સીટ છે. આ સીટ ભાજપ જીતી ન શકે એવું જો કોઈના મનમાં અહીંયા હોય ને, તો એણે ફરીથી વિચાર કરવો પડશે કે આ સીટ આજે નહીં, આના પછી કાયમી ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ જીતી શકે એટલી મજબૂત આ સીટ છે.